ધોરણ આઠ, પ્રકરણ પાંચ, વર્ગ અને વર્ગમૂળ. અહીંયા આપણે જોઈશું વર્ગમૂળ શોધવાની રીતો. તો પહેલી રીત છે પુનરાવર્તિત બાદબાકીની મદદથી વર્ગમૂળ શોધવું. એની માટે આપણે એક સંખ્યા લઈશું, તો સંખ્યા છે એકસો ને એકવીસ. હવે આ કઈ રીતે આના પુનરાવર્તિત બાદબાકીથી વર્ગમૂળ શોધાય? તો જે સંખ્યા છે એને પહેલાં લખવાની, એમાંથી દરેક વખતે એકી સંખ્યા બાદ કરવાની. તો પહેલી એકી સંખ્યા શું છે? તો કે એક. એટલે એકસો ને એકવીસમાંથી એક બાદ કરીએ એટલે કેટલા મળે? તો કે એકસો ને વીસ. હવે એકસો વીસમાંથી બીજી એકી સંખ્યા બાદ કરવાની. એક પછી કઈ એકી સંખ્યા હોય? તો કે ત્રણ. તો અહીંયા એકસો વીસમાંથી ત્રણ બાદ કરશું એટલે મળશે એકસો ને સત્તર. હવે એકસો ને સત્તરમાંથી પાંચ બાદ કરવાના, ત્રણ પછીની એકી સંખ્યા છે પાંચ, એને બાદ કરીએ તો મળે એકસો ને બાર. પાછું એકસો ને બારમાંથી સાત બાદ કરવાના, પાંચ પછીની એકી સંખ્યા, એટલે જવાબ આવશે એકસો ને પાંચ. પાછો એકસો પાંચ લેવાનો, એમાંથી નવ બાદ કરવાના એટલે મળશે છન્નું. દર વખતે એકી સંખ્યા છે એ વધતી જવી જોવે. નવ પછીની એકી સંખ્યા શું છે? તો કે અગિયાર. એટલે છન્નુંમાંથી આપણે અગિયાર બાદ કરશું. છન્નુંમાંથી અગિયાર બાદ કરશું એટલે મળશે પંચ્યાસી. પંચ્યાસી લઈને પછી એમાંથી અગિયારની પછીની સંખ્યા એટલે તેર. એકી સંખ્યા અગિયાર પછીની છે તેર, એને બાદ કરશું એટલે મળશે બોતેર. બોતેર લઈને એમાંથી તેર પછીની એકી સંખ્યા પંદર, તો એને બાદ કરશું એટલે મળશે સત્તાવન. સત્તાવનમાંથી એકી સંખ્યા બાદ કરીશું સત્તર, એટલે જવાબ મળશે ચાલીસ. ચાલીસમાંથી પાછું ઓગણીસ બાદ કરશું એટલે મળશે એકવીસ, અને ઓગણીસ પછીની એકી સંખ્યા છે એકવીસ, એટલે જવાબ મળ્યો ઝીરો. હવે અહીંયા સીધો જ જવાબ મળી જશે. અહીંયા આપણે માત્ર ને માત્ર ખાલી ગણતરી કરવાની છે કે કેટલી એકી સંખ્યા બાદ કરી. તો કે અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. કુલ અગિયાર સંખ્યા આપણે બાદ કરી એટલે અહીંયા આપણને જવાબ મળે છે કે એકસો ને એકવીસનો વર્ગમૂળ થાય અગિયાર. આ રીતે સીધો જ જવાબ મળે છે. આને કહેવાય પુનરાવર્તિત બાદબાકીની મદદથી વર્ગમૂળ શોધવું. કોઈ પણ સંખ્યા માટે આપણે આ વસ્તુ કરી શકીએ. હવે પછી આપણે જોઈશું વર્ગમૂળ શોધવાની રીત અવિભાજ્ય અવયવીકરણની મદદથી ગોતવું. તો આની માટે એક સંખ્યા લઈ લઈએ. તો અહીંયા સંખ્યા લઈએ છીએ બસો ને છપ્પન. બસો ને છપ્પન છે એને આપણે નિહણી કરીને, જે આપણે સામાન્ય ભાષામાં કહેતા હોઈએ છીએ, એની રીતે આપણે એને ભાંગીશું અવિભાજ્ય અવિ અવયવીકરણ. તો બસો ને છપ્પન છે એમાં સૌથી છેલ્લો આંકડો એટલે કે એકમનો અંક છે એ શું છે? તો કે છ. એટલે એ બેકી સંખ્યા છે, તો બેકી સંખ્યા છે એ બેમાં બેથી ભાંગી શકાય છે. તો પહેલાં અહીંયા બે લઈશું. બેને બેથી આપણે બસો ને છપ્પનને ભાંગશું તો બે એકા બે, બે દુને ચાર, અહીંયા પાંચ છે, બે તેરી છ થઈ જાય તો છ નથી લેવાનું એટલે પાંચ લઈએ. દર્શાવવા માટે અત્યારે આને કાપીને બતાડું છું કે બે દુ ચાર થયા તો એક વધ્યો એ ક્યાં આવી ગયો અહીંયા. હવે એક અને છ છે એ સોળ થઈ ગયા, એટલે બેના ઘડિયામાં સોળ આવે તો કે હા બે અઠા સોળ. આ રીતે આપણે એને ભાંગતા જવાનું છે. પાછા બે લખશું કેમ કે બેકી સંખ્યા છે, તો બે છક બાર, બરાબર, બે ચોક આઠ, પાછું બેકી સંખ્યા છે એટલે બેથી ભાંગી શકાશે, બે તેરીને છ અને બે દુ ચાર, પાછું બેકી સંખ્યા હોવાના લીધે બેથી ભાંગી શકશું તો બે એકા બે, અહીંયા બે કપાણા અને એક વધ્યો છે એ અહીંયા આવ્યો, બરાબર, એટલે અહીંયા મળે છે બાર, બે છક બાર, પાછું બે અઠ્ઠા સોળ, બે ચોક આઠ, બે દુ ચાર અને બે એકા બે. અહીંયા આપણે આને ખાલી એકવાર લખવાનું છે તો અહીંયા એ રીતે લખશું કે બસો ને છપ્પન બરાબર જેટલી સંખ્યા લીધી ને આપણે એને ફરીવાર લખશું ગુણાકારની સ્વરૂપમાં, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા, ગણતા જવાનું કે આ સંખ્યાઓ છે એ કેટલી થઈ અને એ બધી અહીંયા લખવાની. તો અહીંયા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ વાર થઈ ગયું, હજી ત્રણ વાર બાકી છે. તો અહીંયા આપણે જોવાનું લખતી વખતે એ ધ્યાન રાખવાનું કે ભૂલ ન પડે. બસ આટલું થયું એટલે હવે એની જોડ બનાવશું. અહીંયા આપણે એને બે ગુણ્યા બે, બે ગુણ્યા બે, બે ગુણ્યા બે અને બે ગુણ્યા ચાર વાર બન્યું છે એટલે આને આ રીતે લખી શકાય. એટલે લખીએ બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ. એટલો મતલબ થયો કે બસો ને છપ્પન આ રીતે મળે તો બે બસો ને છપ્પનનો વર્ગ કઈ રીતે મળશે? તો કે જેટલી સંખ્યા આપણે અહીંયા લીધી છે એ બધામાંથી વર્ગ કાઢી લઈશું એટલે અહીંયા મળશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે અહીંયા જવાબ મળ્યો બે દુ ચાર, ચાર દુ આઠ ને આઠ દુ સોળ. તો અહીંયા જવાબ મળે છે સોળ. અને આ રીતે લખી ગઈ સોળ. રેડી? હવે પછીનું આપણે જોઈએ ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવું. તો ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવું હોય તો કેવી રીતે ગોતાય? તો એની માટે આપણે પહેલાં સંખ્યા લઈશું. સંખ્યા લઈએ છીએ પાંચસો ને ઓગણત્રીસ. અહીંયા પાંચસો ને ઓગણત્રીસનું વર્ગમૂળ શોધવું હોય તો પહેલાં પાંચસો ને ઓગણત્રીસને આપણે થોડુંક દૂર લખીને એમાં ભાગાકારની રીત જે રીતે કરતા હતા એ રીતે લખીને એમાંથી આપણે આકાર બનાવીશું કે ભાઈ ભાગાકાર લખી શકાય. હવે અહીંયા સૌથી પહેલાં છે ને આપણે એકથી લઈને દસ સુધીના, નવ સુધીના જ જોઈએ છે, પણ આપણે દસ સુધી કહીએ કે એકથી લઈને દસ સુધીના વર્ગ ગોતી લેવા. તો અહીંયા એકથી લઈને દસ સુધીના વર્ગ શું મળે? તો કે એકનો વર્ગ મળ્યો એક, બેનો ચાર, ત્રણનો નવ, ચારનો સોળ, પાંચનો પચીસ, છનો છત્રીસ, સાતનો ઓગણપચાસ, આઠનો ચોસઠ, નવનો એક્યાસી અને દસનો સો. આ રીતે આપણે બધા વર્ગ મળી જાય એટલે આમાંથી આપણે શરૂઆત કરવાની છે. જે અહીંયા ઉપર સંખ્યા મળી છે પાંચસો ને ઓગણત્રીસ, એમાંથી બે બેની જોડ બનાવવાની. અહીંયા આપણે જોડ બનાવીશું એકમના સ્થાનથી. એકમના સ્થાનથી જોડ બનાવવાની એટલે બેની જોડ થઈ ગઈ ઓગણ નવ ને બેની, અને પાંચ છે એકલો રહી છે. જો પાંચ પછી કોઈ સંખ્યા હોય તો એની બે બે જોડ બનાવતા જવાની. હવે આ પાંચ જે સંખ્યા છે, આ પાંચ છે એ આ વર્ગમાંથી પાંચ છે એ આ જે વર્ગ મળ્યા એમાંથી કોની નજીક છે? તો કે પાંચ છે એ ચાર અને નવની વચ્ચે આવે છે. તો ચાર ને નવની વચ્ચે આવતો હોય તો એની કરતાં નાનો સ્થાન લેવાનો. આપણને ખબર છે કે ભાગાકાર કરીએ તો હંમેશા ભાગાકારમાં આપણે કોઈ સંખ્યા વટી નથી જતા, એને એની પહેલાંની સંખ્યા આજુબાજુ રહીએ તો બેના વર્ગ તરીકે ચાર મળે છે. એટલે અહીંયા આપણે બાર લઈશું બે, બેથી ભાંગશું પાંચને, તો બે ગુણ્યા બે બરાબર ચાર, બાદ કરતા જવાબ મળે એક. અહીંયા બે અને નવને આમાંથી નીચે લઈ લેવાના. ત્યારબાદ હવે આ જે બે છે એને ગુણ્યા બે કરીને એનો જવાબ તરીકે અહીંયા લઈ આવવાનો ચાર. હવે એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ શરૂ થાય છે. ચારની બાજુમાં એક આંકડો જોવે છે જેનાથી એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ કોઈ પણ સંખ્યા થઈ શકે. એકથી લઈને નવ સુધી કોઈ પણ સંખ્યા લઈ શકાય. પણ એમાં શીખવા જેવું એ છે કે આની બાજુમાં જે કાંઈ સંખ્યા આપણે મૂકીશું એ જ સંખ્યાનો ગુણાકાર અહીંયા કરવાનો છે. ઉદાહરણ તરીકે એકતાલીસ લઈએ તો એને ગુણ્યા એક કરશું, બેતાલીસ લઈશું તો ગુણ્યા બે કરશું, તેતાલીસ લેશું તો ગુણ્યા ત્રણ કરીશું, ચુમ્માલીસ લઈશું તો ગુણ્યા ચાર કરશું. અહીંયા આપણે ઘડીઓ નથી લેતા, પણ વાસ્તવમાં જે આંકડો મૂકીશું એને ગુણ્યા એ સંખ્યા કરશું. તો આમાં કઈ સંખ્યા લેવી એ કેમ જોવું? દર વખતે ગુણાકાર કરીને જોવું કે ભાઈ કઈ સંખ્યામાં આપણને કયો જવાબ મળે છે, એવું ન કરવું હોય. ઉદાહરણ તરીકે એકતાલીસ ગુણ્યા એક, બેતાલીસ ગુણ્યા બે, તેતાલીસ ગુણ્યા ત્રણ, ચુમ્માલીસ ગુણ્યા ચાર, આ બધા જ ગુણાકાર કર્યા પછી આપણને મળે એની કરતાં આપણે એક સરળ રીતે સમજી લઈએ. તો અહીંયા એકમનો અંક શું છે? નવ. અહીંયા આપણે જે આંકડા લીધા છે એમાંથી કોનો ગુણાકાર કરવાથી નવ મળે છે એ જોઈને એનો એનો ગુણાકાર કરીએ. ઉદાહરણ તરીકે એક એકા એક મળે તો અહીંયા એક એકમ તરીકે એક આવશે, એ અહીંયા બેસવાનો નથી. બે દુ ચાર આવશે તો એ અહીંયા નહીં બેસે. ત્રણ તેરી નવ આવશે તો એનો પ્રયત્ન આપણે કરી જોઈએ. ત્રણ તેરી નવ અને ત્રણ ચોક બાર, અહીંયા આપણને જવાબ મળી જાય છે. જો અહીંયા જવાબ ન મળે તો આપણે એ રીતે આગળ વધવું કે ચોકે ચોકે સોળ તો છ મળે છે, એમનો હાલે, પચો પચો પચીસ, એટલે જ્યાં જ્યાં નવ મળી શકતા હોય એ ગોતી શકાય. પણ અહીંયા આપણને મળી ગયો છે જવાબ, એટલે આપણે અહીંયા તેતાલીસ ગુણ્યા ત્રણ લખીએ એટલે આપણને જવાબ મળશે એકસો ને ઓગણત્રીસ. એમાંથી બાદ કર્યો જવાબ એકસો ને ઓગણત્રીસ, એટલે જવાબ મળ્યો ઝીરો. હવે અહીંયા વર્ગમૂળ શું છે? તો વર્ગમૂળ છે એ આપણો ભાગફળ છે, એને આપણે લખી લઈશું આ રીતે પાંચસો ને ઓગણત્રીસનો વર્ગ મૂળ બરાબર ત્રેવીસ. અહીંયા આ રીતે જવાબ મળે છે. આ ત્રણ રીતે આપણે વર્ગમૂળ શોધી શકીએ. આ પ્રશ્નોને પ્રેક્ટિસમાં કરીને જવાબ છે એ કમેન્ટ કરજો. જો ન આવડે તો એની માટે કમેન્ટ કરજો, તો આપણે નવો વીડિયો બનાવી દઈશું.